દિવાળી પહેલા વૃદ્ધાઓને લૂંટતા ચાર શખ્સોની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. વૃદ્ધાઓને એમ કહે છે કે આગળ કપડાં અને મીઠાઈનું વિતરણ થાય છે તેમ કહી લૂંટી લેતા હતા, તે ચાર શખ્સોની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં દિવાળી આવતા ઠગાઈ, ચોરી સહિતની ઘટના ખૂબ જ વધી રહી છે. ત્યાં સુરતના લિંબાયત વિસ્તારમાં શંકરનગર પાસેથી પસાર થતી એક વૃદ્ધા સિંધુબાઈને રસ્તામાં આંતરી આગળ કારમાં મફતનું અનાજ આપે છે તેમ કહી તેઓનો સોનાનું મંગળસૂત્ર ઉતરાવી લઈ છળ કપટથી પડાવી લીધું હતું. તો આ જ રીતે અન્ય એક વૃદ્ધા વચ્છલાબેન હેડાઉને પણ આગળ ગાડીમાં કપડાં વિતરણ થાય છે તેમ કહી તેઓનું મંગળસૂત્ર પડાવી લેવામાં આવ્યું હતું. જે અંગે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તો બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનના નેજા હેઠળ લિંબાયત પોલીસની ટીમે પીઆઈ એન કે કામડિયા તથા સેકન્ડ પીઆઈ સીએસ ધોકડિયા અને પીએસઆઈ કે એચ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યાં અનામ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા અનામ હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ પ્રહલાદસિંહ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ સાજન કાનાભાઈને બાતમી થતા સીસીટીવી ફૂટેજની મદદથી બે વૃદ્ધાઓને ટાર્ગેટ કરી તેઓના સોનાના મંગળસૂત્ર પડાવી લેનાર ટોળકીના ચાર રીઢાઓ ભીમા શાંતિલાલ રાઠોડ બાવરી, અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી, ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકિયો શ્રવણજી ડાભી બાવરી અને મનોજ શંકરરાય બાવરીને ઝડપી પાડી તેઓ પાસેથી એકોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ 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 બનવા પામ્યા હતા, જેમાં સિંધુ સિંધુબાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે, જેઓ વિધવા છે અને જેમની ઉંમર સત્તાવન વર્ષ છે, અને બીજા છે એ વસલા, તે કૃષ્ણાભાઈ હેડાવની પત્ની, જેઓની ઉંમર સાહીઠ છે, જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે. પર્વતનગર પાટિયા લિંબાયત, પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ, જેમના ક્રમશઃ નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ, અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી, ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકિયો શ્રવણજીભાઈ ડાભી બાવરી, મનોજ શંકરરાય બાવરી, જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે. આ ચારેય જણાએ એ અમો વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ, તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો, ત્યાં લાઈન બહુ જ મોટી છે, અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ. થોડી વાર થઈ તો એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ.
અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો, કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંથી તમારા દાગીના ચોરી થવાની શક્યતાઓ છે. એટલે બહેને પોતે જાતે દાગીના જે પહેરેલી માળા અને વીંટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જઉં છું એમ કરીને ગયા. થોડી વાર થઈ ન આવતા જે બીજા બે માણસ ઈસમો જે છે, આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા, એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો, આગળ બહુ ભીડ છે, પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે, લેવા માટે ગયા છે બંને ભાઈઓ, એ જે આવ્યા નથી તો અમે રિક્ષા લઈને આવ્યા. એ સમયે સમય સૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલાં જ વાપરી હતી, એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ એમોથી પર્સ લઈ આગળ છૂટા આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેચવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાયત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી. ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાલ પણ કબજે લીધો છે.
વધુમાં ઝડપાયેલી ટોળકીના આરોપીઓ અગાઉ અમદાવાદ, surat રેલવે પોલીસ, જૂનાગઢ સહિત પોલીસ મથકોમાં વિવિધ ગુનાઓમાં પણ ઝડપાઈ હોવાની કબૂલાત કરાઈ છે.